આજરોજ એસસી એસટી સમાજ દ્વારા પોતાના હકની લડાઈ માટે ભારત બંધનું એલાન આપ્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લાનું ભિલોડા અને શામળાજી નગર પણ આ બંધમાં જોડાયું અને સવારથી જ બજારો બંધ રહ્યા. અરવલ્લી જિલ્લા એસસી એસટી અને એકતા મંચ દ્વારા સુપ્રીમ કોર્ટના છ જજ દ્વારા એસસી એસટી આરક્ષણ કોટામાં ક્રિમિલેયર અને નોન ક્રિમિલેયર લાગુ કરાયો છે, તેના વિરોધમાં આજે ભારત બંધનું એલાન અપાયું છે. જેમાં અરવલ્લીના ભિલોડા તાલુકા અને શામળાજી પણ બંધ જોડામાં જોડાયા હતા. ત્યારે ભિલોડા તાલુકામાં અનામત નિર્ણય મુદ્દે ચક્કાજામ કરવામાં આવ્યો હતો. એસટી અનામતમાં ક્રિમિલેયર લાગુ કરવાના નિર્ણયનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે અને ભિલોડા નગરમાં સજ્જડ બંધ પડાયું હતું. ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે શામળાજી ઈડર હાઈવે પણ ચક્કા બંધમાં કરાયો જામ કરાયો હતો. લોકો દ્વારા બેંકો બંધ કરાવવાનો પણ પ્રયાસ કરાયો હતો. જ્યારે જિલ્લામાં મોડાસા સહિત વિસ્તારમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ચક્કાજામ કરતા લોકોની પોલીસે અટકાયત કરી હતી.
એકવીસ ઓગસ્ટના રોજ ભારત બંધનું જે એલાન છે, એના ભારતના દરેક આદિવાસી અને એસસી સમાજના લોકોના અધિકારો ઉપર ક્યાંક ને
હાર્દિકભાઈ, બોલો, ચલો.
હું બાબુભાઈ ખરાડી બોલું છું, સામાજિક કાર્યકર છું અને એસસી એસટીના જે કંઈ પ્રોબ્લેમ આવે છે ત્યારે અમે સતર્ક થઈ, બધા એક થઈ અને અમે એજિટેશન કરીએ છીએ. આજે ભિલોડા સમગ્ર ભારત બંધનું એલાન છે, એ પૈકી અમે ભિલોડા તાલુકાના બધા રહેવાસી જે કાર્યકરો છીએ, ઈડર તાલુકાના બી અમારી સાથે છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.